નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર તાલુકાના મીંઢોળ ગામે જય અંબે યુવક મંડળ હિતેશ ઠાકોર ટીમ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવના નવરાત્રીના છઠ્ઠા નોરતે ધારાસભ્ય અક્ષય પટેલ અને તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલે માતાજીની આરતી કરી ધન્યતા અનુભવી હતી. શિનોર તાલુકાના મીંઢોળ ગામે જય અંબે યુવક મંડળ હિતેશ ઠાકોરની ટીમ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવરાત્રીના છઠ્ઠા નોરતે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ, વિકાસભાઈ પટેલ, જીગાભાઈ સહિત ભાજપના હોદ્દેદારો આવી પહોંચ્યા હતા. જેઓનું સૌપ્રથમ આયોજકો દ્વારા ફટાકડાની આતિશબાજી સાથે અલગ અલગ ખુલ્લી કારોમાં બેસાડી મંદિર સુધી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ માતાજીની આરતી કરી લોકગાયક પ્રવીણ લુણી અને ઉર્વીબેન રાઠવાના મધુર સુર પર ધારાસભ્ય અક્ષય પટેલ તથા સંકેત પટેલ ખેલૈયાઓ સાથે ગરબે ઘૂમ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.